શું કહેતા હતા? બારમા મહિનામાં આબુ?
તૈયાર છે મિત્રો. હવે
બારમા મહિનામાં આબુ છે.
તમે જુઓ છો, હવે
ફોટો પાડો સર.
આ બળદને જોડવાનું કામ કરી દીધું છે.
ખેડૂતો તૈયાર થઈ ગયા છે.
તો તમે જોઈ શકો છો મિત્રો.
એ પણ
હવે
મારા
આપણે જે ઘઉં વાવવાના એની ખેડૂત તૈયારી કરી રહ્યા છે. જો હા, આ બળદ આ રીતે એની નાળ ઉપર જોતરવાના.
હું ડ્રાઈવર જ, કોઈ કહેવું જ ના પડે.
જો એ પેલું ભરાયું ને, હા, એને શું હોય કે રસ્તામાં
જો કહેવું પડે, આ ખાઈ ના જાય, વખો ના મારે, વખો ના મારે.
કંઈ ખાય નહીં બસ બળદ. જો તમે જોઈ શકો છો મિત્રો.
ટકન તો હો નહીં લોરાલો એક બાજુ.
હા, પેલા ખેડૂત તમે જુઓ છો ઘઉંની થેલીમાંથી ઘઉં લઈ રહ્યા છે.
હા, કાકા જીવતા જાગતા લબડી રહ્યા. હા,
જો હા, પોતાની ફોટમાં ઘઉં લાવી દીધા છે અમને. અને હવે અહીંયા હળથી ઘઉં દરેડવાનું ચાલુ કરશે. તમે જુઓ ને તો હું તમને
વ્યવહાર્યું.
જુઓ મિત્રો મિત્રો તમે જુઓ અત્યારે હવે બંને દાદાએ ઘઉંનું પૂંખવાનું અને જોડે જોડે બળદ હાંકવાનું કામ ચાલુ કરી દીધું છે.
હવે આ ખેડૂત.
તમે જુઓ ને તો દાદા પાછળથી ધીમે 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 જો પેલા ચાહડામાં ઘઉં પૂંખી રહ્યા છે અને બીજા દાદા ધીમે ધીમે બળદ હાંકી રહ્યા છે. જો મિત્રો તમે એમને જુઓ ને તો સરસ મજાનું કામ કરે છે એ લોકો, ફર્સ્ટ ક્લાસ. બળદ પણ સરસ ચાલે છે, એક જ લાઈન.
તમે જુઓ ને તો સીધો ચા ફૂટપટ્ટીથી માપીએ ને એ રીતનો ચા આખો આવે છે એમનો. અને ધીમે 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 તો તમે જુઓ મિત્રો, તો આખો ચા પતી જવા આવ્યો છે અત્યારે. અને પાછળ દાદા તમે જુઓ ને જો જો મિત્રો, પાસા વળી અને બળદને બીજા ચાહમાં જોતરવા એ પણ ખરેખર એક કળા છે. કેમ કે જ્યારે તમે હળ બળદ વળતા હોય અને તમે હળ ઉપાડો ત્યારે હળની કોસ આવે લોખંડની, એ બળદના પગમાં વાગે નહીં, એનું ખૂબ ધ્યાન રાખવું પડે છે. કોઈ નવો માણસ હોય શીખવું તો સો ટકા મિત્રો એ બળદને વગાડે, એટલા માટે એને ખાસ ધ્યાન રાખવું પડે છે. તમે જુઓ ને ફર્સ્ટ ક્લાસ કેવું કામ ખેતીનું કરે છે બંને દાદા. એમનો ખૂબ મોટો બહોળો અનુભવ છે જૂનો એમનો. અને આજે અમે અત્યારે ઘઉં વાવીએ છીએ, એ ઘઉં આપણે જૂની ભાષામાં કાળી થોડી કહીએ ને, જે ખાવામાં સરસ ઉપયોગ થાય, મીઠાશ હોય એની, રોટલીમાં મીઠાશ હોય, જેમાં તેલનું મોયન જે આપણે નાખીએ છીએ એની પણ જરૂર નહીં હોતી, એટલું સરસ આનું હોય છે. જો ફરીથી ચા વાળવા મિત્રો ખેતરના ખેઢે પહોંચી ગયા છીએ. જો ફરીથી એ લોકો તમે જુઓ ને મિત્રો, દાદા જો ફરીથી કેટલું શાંતિથી વાળે છે. જો આ તમે જુઓ ને મિત્રો, જો હા, એ એ એક જાતનો ખૂબ અનુભવ હોય તો જ આ રીતે આપણે કરી શકીએ, કેમ કે એનાથી બળદને પગે નુકસાન થાય મિત્રો. લોખંડની કોસ આવે એટલે પગમાં વાગે. જો બળદ ફર્સ્ટ ક્લાસ કેવું સરસ કામ કરે છે મિત્રો. હા જો મિત્રો, આ કાળી થોડી ઘઉં છે મિત્રો. ઘઉંની ઘણી બધી જાત હોય છે, પણ આ જૂના પહેલાં બધા લોકો આ જ ઘઉં વાવતા હતા.
અને આ રીતે ઘઉંમાં કર્યા પછી મિત્રો તમે જોઈ શકો છો આની ઉપર એક સમાળ ફેરવવામાં આવે છે, જેનાથી જે ઘઉંનું ખેતર જે અંદર લીલું હોય એ અંદર દબાઈ જાય અને ઘઉંમાં ઘઉંને ઉગવામાં સરળતા રહે. તમે જુઓ મિત્રો, આ આ આ ખેતરમાં સવારે કરી અને સમાળ મારેલું છે. આ આ સમાળ, હા તમને બતાવું જો, આ સમાળ આના ઉપર પછી ફરાવી દેવાનો, એટલે શું થાય કે ઘઉંનું જે કણ રહ્યો બીજ એ અંદર સરખી રીતે દટાઈ જાય. તમે જુઓ છો આ સવારનું હાકેલું મિત્રો, અને આ અત્યારે હાક્યું. જો આ અત્યારે હાક્યું ને એમાં તમને લીટા જેવું દેખાશે. એટલે આને પછી એ પેલો ફરીથી ચા હાકીને આવે ને પાછા, એટલે આની ઉપર માટી આવી જાય. તમે જોઈ શકો છો. અને પછી આ બપોરનો સમય થયો છે મિત્રો, એટલે બળદને પોરો આપી અને બંને દાદા અહીંયા અમારા શેઢા ઉપર સરસ મજાનું બોર છે અને અહીંયા રણનું ઝાડ છે મિત્રો. તમે જુઓ ને તો હું તમને અહીંયા બતાવું. બંને દાદા હું ઘરેથી એમનું ભાત લઈને આવ્યો છું, એટલે પેલી બાજુ સામે બળદને છોડીને ચાર નાખી છે અને આ બાજુ બંને દાદા સરસ મજાનું ભાત જે હું ઘરેથી લાવ્યો છું મિત્રો, સરસ મજાના સાયા નીચે બે જણા એ શાંતિથી બંને જણા જમે છે. જો આ રેણનું ઝાડ છે મિત્રો, કેટલી જૂનું ઝાડ છે. આમાં રેણ એટલી બધી આવે છે મિત્રો, આખો દિવસ નાના છોકરા અહીંયાથી ખસતા નથી. અને એના નીચે તમે જો બંને દાદા સરસ મજાનું ભાતું ટાઢા સાયે બેસી અને જમી રહ્યા છે મિત્રો. જો સરસ મજાના એ શાક રોટલા. જિંદગી તો માણસ મેં મિત્રો ખરેખર આમ જ છે. સિટીમાં આખો દિવસ ફર ફર કરી અને માનસિક તણાવ હોય મિત્રો, આ ખેતરનું ભોજન તમને શારીરિક માનસિક થાક ના લાગવા દે મિત્રો. અહીંયા તમે અહીંયા જમવા બેઠા હોય તો બે ઘડી તમારું મન એકદમ શાંત થાય મિત્રો.
ખાઈ લો ભાઈ.
જો બાજરીનો રોટલો, સરસ મજાની છાશ, ગોળ, આ ખરેખર જે ગુજરાતનું દેશી ખાવાનું હતું ખેડૂત મિત્રો માટે.
પેલા જે ખવડાવતા ખવડાવતા હતા. તમને યાદ કરાવ.
મિત્રો ગોળ એટલે માટે કે ખેડૂત પહેલાં પહેલાં એવું હતું કે ઘરેથી નીકળે એટલે એને ભાતામાં ગોળ આપે મિત્રો. ઘરેથી નીકળે મિત્રો એટલે ગોળ આપે. ગોળથી એવી કહેવત છે કે થાક ના લાગે મિત્રો. તમે જુઓ, હું અમારા અત્યારે બોરનો પાવર સવારે સાડા આઠથી સાંજનો સાડા ચારનો છે અને હું તમને બોરનું અમારું બતાવું પાણી. મિત્રો અઢી ત્રણ કલાકમાં આખો એક વીઘો અહીંયા અમારા બોરથી પી રહેશે, એટલે વધારેમાં વધારે ત્રણ કલાકમાં આખો વીઘો પી રહેશે મિત્રો. એટલે બે રેલાનું પાણી છે. અને જુઓ તમે, હું ઉપરથી તમને આખો રેણનું ઝાડ બતાવું. બંને દાદા જમવા બેઠા એ પણ તમે જુઓ છો. અને આમ ફરીને જુઓ અમારું મિત્રો આખું આ આખું વાડી બંધ્યું છે. તમે જુઓ ને મિત્રો, આખું તમને દેખાશે, જેમાં અહીંયા લસકો ભેંસો વડે વાવ્યો છે. અને આ તમે જુઓ ને મિત્રો, આખું સરસ ગામડાનું વાતાવરણ, લોકેશન તમે જુઓ તો એટલું સરસ લાગે. ખરા બપોરે અહીંયા અહીંયા બેઠા હોય નીચે તો એકદમ શાંતિ લાગે મિત્રો. જો આખું સરસ મજાનું અમારું વાડી બંધ્યું છે અહીંયા. જો તમે જુઓ ને મિત્રો, ત્યાં દેખાય છે બધે બધું સરસ મજાનું અહીંયા છે.
બોર ચાલુ છે અત્યારે. અમારા લસકામાં જ પાણી હતું એટલે સરસ મજાનું પક્ષીઓના અવાજ સાથે વાતાવરણ એટલું સરસ છે મિત્રો. જો આ રેનનું ઝાડ આખું અને નીચે પેલા દાદા બે જમવા બેઠા એ સરસ મજાનું. જો મિત્રો, ખરો બપોર છે એટલે દાદા જમવા બેઠા, એટલે એમની જોડે બળદને પણ પોરો આપવો પડે, એટલે બળદને
ગામડાની લાઈફસ્ટાઈલ તો મિત્રો તમે જુઓ ને તો જુઓ સરસ મજાના એ બપોરના પોર થાય એટલે શેઠ પોતાના બે બળદને ચરવા છોડી અને પોતે પણ શાંતિથી ઝાડના સાયા નીચે બેસીને જમતા હોય છે.
ચરવા અહીંયા શું મૂક્યા છે. જો સરસ મજાના બળદ એ ચાર ખાય છે એમાં. પછી બપોર પછીનો સમય થાય એટલે ફરીથી પાછા એમને હળે જોડી અને બાકીનું જે ખેતર રાખવાનું છે, જો આ બાજુમાં દેખાય સીધું ખેતર છે એ પોલીસવાળું જેવું દેખાય એ હાકેલું છે મિત્રો.
અને તમે જુઓ બળદ પણ શાંતિથી કેવી મજા આવી ચાર ખાઈ રહ્યા છે. કેમ કે એમને અહીંયા અત્યારે બપોરનો સમય છે એટલે પોરો મળ્યો છે. અને જુઓ મિત્રો, અહીંયા આજે ઘઉંનું વાવેતર કરવામાં આવે છે.
અને આ બાજુમાં જે હળ પડ્યું છે એથી બાકી છે, એટલે આનો વારો બપોર પછી જમ્યા પછી ત્રણ ચાર વાગે જોડશે, એટલે અહીંયા એ સાંજ સુધી આ પૂરું કરી દેશે મિત્રો.
ઘઉંનામાં હાથથી હળથી ઘઉં દળેલા છે. આ તમે જુઓ તો આ ઘઉં
જો આ આ ખેતી કરવાનું આ હળ છે.
દળવાનું છે, આ હળ, આનાથી ઘઉં દળેલા છે.
આ હળથી મિત્રો સક્કરિયા કઢાય, બટાકા કઢાય, બધી ઘણી બધી ચીજ વસ્તુઓ થઈ શકે.
તમને દળતા પણ બતાવું છું.
તમે બધા ખેડૂત વર્ગના હોય મિત્રો તો તમને ચોક્કસ અંદાજ હશે જ એનો કે હળ કોને કહેવાય. મિત્રો આ જે ઘઉં વવાય ને એ ઘઉં આપણે કાળી થોડી એ દેશી ભાષામાં ખાવા માટે બહુ જ સારા કહેવાય. જેમાં લોટ બાંધતી વખતે એમાં તેલનું પ્રમાણ ખૂબ જ ઓછું જોઈએ અને ખાવામાં ખૂબ મીઠાશ લાગે. એ જ ઘઉં અમે અહીંયા ઘરે વાયા છીએ અને આ વધવામાં બહુ વધે અને સરસ મજાના એની રોટલી ખાવામાં ખૂબ જ મીઠાશ હોય, એટલે કોઈ પણ જાતની દવા નાખ્યા વગર આ ઘરે અમે આ ઘઉં વવરાવ્યા છે. એટલે તમે જોઈ શકો છો મિત્રો, એક વીઘો થઈ ગયો છે. આ આટલું થઈ જાય એટલે પતી જશે. ખૂબ સારી મહેનત છે એમની. ઘઉં પહેલેથી ખેતી કરે છે એટલે ઘઉં સરસ મજાના વાવે છે લોકો.
બપોર પછી મિત્રો જમીને બળદને પોરો આપી અને હાંકવાનું ચાલુ કર્યું. હવે પતવા આવ્યું છે. તમે જુઓ ને સામેનો ખૂણો જે દેખાય મિત્રો એ હવે તરત પતી જશે એનો. પછી જો સામે ખૂણો દેખાય છે મિત્રો, આ આખું ખેતર સવારથી ચાલુ કર્યું હતું તો અહીંયા અત્યારે ચાર પાંચ વાગવા આવ્યા છે. તો તમે જુઓ મિત્રો, હવે એમાં પતવા આવ્યું છે. સામે જો દાદા લઈ જાય ને પેલો ઘઉં, હા, એ હવે એ જે ખૂણો છે એટલું બે પાડિયા જેટલો શેઢાની બાજુવાળા ખૂણો બાકી છે મિત્રો. હવે એટલું પૂરું થશે એટલે પછી આની ઉપર હમર દેવાનો મિત્રો. તમે જુઓ ને સામેનો ખૂણો દેખાય છે ને એટલું હવે બાકી છે એટલે. હા બસ જો મિત્રો, જો હું તમને નજીકથી લઈ જાઉં મિત્રો, નજીકથી તમે જુઓ ને તો હવે એ શેઢાની બાજુમાં જેટલું જ બે ત્રણ પાળિયા આવે એટલા હવે ઘઉં દરેડવાના બાકી છે. જો હા, આ તમને નજીકથી બતાવું એનું. હવે બપોર પછી જમીને મિત્રો ચાલુ કર્યું હતું એટલે હવે આમાં બહુ બાકી નથી આંકવાનું. જુઓ મિત્રો, હા હા તમે જુઓ મિત્રો, જુઓ ફરાઈ દો એને આમ.
જો મિત્રો, હવે આમ કરી અને પછી આખા ખેતરમાં હમાળથી દબાવી દેવાનું. જો, અને ઠીક આજથી ચોથા દિવસે આમાં ખોડીથી ક્યારા બાંધવાના. એટલે મિત્રો, આ ચેનલમાં આવા ખેતીલાયક જ વિડીયો આવશે કાયમ માટે. તો એટલી મહેરબાની કરજો કે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી અને વિડીયોને લાઈક કરી દેજો. ખેતીના ખેતીલાયક ઉપયોગમાં થાય એવા જ વિડીયો આમાં મૂકીશ મિત્રો. તો ફરીશું એક નવા જ સારા ખેતીના બ્લોગમાં. તો વિડીયોને ફૂલ સપોર્ટ કરજો, લાઈક કરજો અને ચેનલ મારી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.